નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ઇનબોક્સમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશે માહિતી મેળવી. એ લેક્ચર આપણી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ થઈ ચૂકેલો છે, ઘણા બધા વિદ્યાર્થીઓને જોયો. આપ એ લેક્ચર જોશો, આપને ઘણી માહિતી જાણવા મળશે. તો આવી જ એક ઘટના ગુજરાતની અંદર પણ બનેલી છે, જેને Gujaratno Jallianwala બાગનો હત્યાકાંડ કહેવામાં આવે છે. જેમ 13 એપ્રિલ 1919ના રોજ અમૃતસરના જલિયાવાલા બાગ ખાતે જનરલ ડાયર હત્યાકાંડ આચર્યો, તો અહીંયા ગુજરાતની અંદર એ પહેલાં એટલે કે 1919 પહેલાં એક એવી ઘટના બનેલી છે. તો આપણે એ ઘટના વિશે માહિતી મેળવીએ. તો આપણા ગુજરાતના જે જિલ્લાઓ છે, ખાસ કરીને મહીસાગર જિલ્લો, પંચમહાલ જિલ્લો, ત્યાં એક આદિવાસીઓના ગુરુ થઈ ગયા, જેનું નામ છે ગોવિંદ ગુરુ. તમે યાદ રાખજો અહીંયા કે ગુરુ ગોવિંદસિંહ અને ગોવિંદ ગુરુમાં ભેદ છે. ગોવિંદ ગુરુ આદિવાસીઓના ગુરુ છે ગુજરાતની અંદર, જ્યારે ગુરુ ગોવિંદસિંહ શીખોના 10મા ગુરુ હતા. તો આ ગુરુ ગોવિંદે પહેલાં તો એનો જન્મ ક્યાં થયેલો છે એ આપણે યાદ રાખીએ તો કે રાજસ્થાનના ડુંગરપુરના ગામ, એ ગામનું નામ છે વેદસા ગામ. જ્યારે ઘણાના મત અનુસાર એમનો જન્મ બળિયા ગામમાં થયેલો છે, એટલે આ એમના જન્મસ્થળ બાબતે થોડાક મતભેદો છે. ગુરુ ગોવિંદે આદિવાસી સમાજના જે સભ્યો છે, ભીલ સમાજના સભ્યો છે, એ મદિરાપાન છોડી દે, માંસાહાર ત્યજી દે અને ધર્મના માર્ગે વળે એ માટે થઈને સંત સભા, સંપ સભા અને આ ઉપરાંત ખાસ એક મહત્વનું આંદોલન ચલાવેલું, જે આંદોલનને કહેવામાં આવે છે ભગત આંદોલન. ખૂબ ખ્યાતિ મળી ગુરુ ગોવિંદને, ઘણા બધા એના અનુયાયીઓ હતા અને સમાજ સેવાનું કામ કરી રહ્યા હતા તેઓ. હવે ગુરુ ગોવિંદની જાણ બહાર ઘણા ભીલ લોકોએ સંતરામપુર રાજ્ય સામે બળવો કર્યો અને ત્યારબાદ ગુરુ ગોવિંદની ધરપકડ કરવામાં આવી અને એમને જન્મટીપની સજા આપવામાં આવી, પરંતુ 7 વર્ષ બાદ એમને છોડી મૂકવામાં આવે છે. એમની સમાજ સેવાની કામગીરીથી તત્કાલીન અંગ્રેજ સરકાર પણ કંટાળી જાય છે, એટલે એમણે ગોવિંદ ગુરુને એમને મારી નાખવાનું, એમની હત્યા કરવાનું આયોજન કર્યું. એક ઘટના એવી થાય છે 17 નવેમ્બર 1913ના રોજ કે ગોવિંદ ગુરુ અને એમના ઘણા બધા અનુયાયીઓ માનગઢ હિલ ખાતે ભેગા થાય છે, જે માનગઢ હિલ વર્તમાનની અંદર મહીસાગર જિલ્લામાં આવેલી છે. ત્યાં અહીંયા એ ભેગા થાય છે. હવે ત્યાં ઉપર એ હિલ ઉપર જવા માટે થઈને કંઈ વ્યવસ્થિત રસ્તો નથી હોતો, તો આ 3 અંગ્રેજ મુખ્ય અધિકારીઓ એના સૈનિકો સાથે ત્યાં પહોંચી જાય છે. જે અંગ્રેજ અધિકારીઓના નામ છે બોરો હેમિલ્ટન, મેજર એસ બેલી અને કેપ્ટન ઈ સ્ટેલી. આ લોકોએ ત્યાં મશીન ગન પહોંચાડવા માટે, દારૂ ગોળું પહોંચાડવા માટે થઈને ખચ્ચરનો ઉપયોગ કર્યો અને જે ભીલ અનુયાયીઓ જે હતા ગોવિંદ ગુરુના, એમણે ગોવિંદ ગુરુને બચાવવા માટે થઈને આગળ ઊભા રહેવું એવી એ લોકોએ પ્રતિજ્ઞા લઈ લીધી કે ભાઈ ગમે એવી પરિસ્થિતિ થાય અમે અહીંયાથી હટશું નહીં. આખરે આ અધિકારીઓએ ગોળીબારનો હુકમ કર્યો અને ત્યાં સુધી ગોળીબાર કરવામાં આવે છે કે જ્યાં સુધી આ અધિકારીઓ એવું એક દ્રશ્ય નથી જોતા કે એક નાનું બાળક એની મૃત માતાને સ્તનપાન કરી રહ્યું હોય છે, અને ત્યારબાદ આ ગોળીબાર અટકાવવામાં આવે છે. હવે આને કેમ Gujaratno Jallianwala બાગનો હત્યાકાંડ કીધો? તો કે જલિયાવાલા બાગની અંદર સરકારી આંકડા અનુસાર 379 લોકોના મૃત્યુ થયા હતા, પરંતુ અહીંયા આ ઘટનાની અંદર અંદાજિત 1500 જેટલા ભીલ આદિવાસીઓના મૃત્યુ થયા હતા અને એટલા માટે આ ઘટનાને Gujaratno Jallianwala બાગનો હત્યાકાંડ કહેવામાં આવે છે. તો પરીક્ષાની અંદર સવાલ પૂછાય કે નીચેનામાંથી ગુજરાતના જલિયાવાલા બાગના હત્યાકાંડ સાથે કોનું નામ જોડાયેલું છે, કોનું નામ સંકળાયેલું છે, તો આપણે નામ યાદ રાખશું ગોવિંદ ગુરુનું. હવે આ ઘટનાની માનની અંદર 2012માં માનગઢ ખાતે 63માં વન મહોત્સવ નિમિત્તે ગોવિંદ ગુરુ સ્મૃતિ વન ઊભું કરવામાં આવ્યું છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ સ્મૃતિવન, ગોવિંદ ગુરુ સ્મૃતિવન ખુલ્લું મૂક્યું. ઉપરાંત 2015ની અંદર પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરા, ત્યાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પણ શરૂ કરવામાં આવી અને ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કાર્યરત હતા આનંદીબેન પટેલ. તો દોસ્તો, આ માહિતી હતી ગુજરાતના જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશેની. જો આપને વિડીયો પસંદ આવ્યો તો તેને લાઇક કરો, વર્લ્ડ ઇનબોક્સની ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરો. Thank you very much.